બાલચેષ્ટાના પ્રસંગો, પાના નંબર બ્યાસી, હાકલનો ભાવાર્થ, ગુણરસ ગ્રંથ. ગયા વખતે આપણે અહીંયા સુધી આવ્યા હતા બ્યાસીમાં પાને કે પ્રભુ શ્રી ગોપાલલાલના આંગણમાં ગોપેન્દ્રજી અનેક પ્રકારની બાલચેષ્ટાઓની લીલા નિત્ય નૂતન નૂતન કરે છે અને પોતાના પુષ્ટિ સ્વરૂપની સ્વરૂપનિષ્ઠા બાલલીલાના પ્રસંગોથી નિજજન દાસ નિજદાસને તથા સમગ્ર વ્રજવાસી ગોકુળવાસી તથા સમગ્ર વલ્લભકુળને કરાવે છે. પૂર્વની પ્રીત રીતને સંભાળીને સર્વલીલા કરે છે. હવે પ્રસંગ આવે છે જે આજે આપણે આજથી જોશું. દધી સુતા કો સુત નવીનો ખેલન મિશલાલન કો દીનો. મહાપ્રભુજીએ દેખ વિચાર્યો, પૂરવ લીલા ધ્યાન સંભાર્યો. તેહી ઠિકાનો તેહી મંડલમયી અબ કરવે કી ઈચ્છા ભઈ. એટલે કે પંચાવનમી કડીથી છાસઠમી બાળલીલાની કડી અહીંયા લખેલી છે, જે આપણે બધી નહીં લઈએ કેમ કે નીચે આપણી ભાષામાં સરળ રીતે સમજાવેલું છે, એટલે સીધું આપણે વાંચવાનું શરૂઆત કરી દઈએ કે એક સમયે માતા સત્યભામાજીએ લાલનને રમવા માટે સાચા મોતીનો હાર આપ્યો. આ સાચા મોતીના હારને જોતા જ મહાપ્રભુજી એવા શ્રી ગોપેન્દ્રજીને પોતાના મનમાં વિચાર ઉદ્ભવ્યો કે પૂર્વે સારસ્વત કલ્પના દ્વાપર યુગમાં જે લીલા કરી હતી તે સાંભળી આવી. એટલે કે સારસ્વત કલ્પમાં કલ્પમાં જશોદાજીએ જે હાર બનાવરાવ્યો હતો, જશોદાજી અને રાધાજીને જે વચ્ચે માગું લઈને વાત આવે છે એ વખતની લીલાની વાત છે કે આ નવલખો હાર અમારે તો બે ડબલ જોવે એવી લીલા હતી અને એ હાર ઠાકોરજીએ લઈને બોઈ દીધું હતું ત્યારે એ લીલા યાદ આવી ગઈ ગોપેન્દ્રલાલજીને. એટલે અહીંયા લખ્યું છે કે પૂર્વે સારસ્વત કલ્પના દ્વાપર યુગમાં જે લીલા કરી હતી તે સાંભળી આવી અને તે જ સ્થાન રજમંડળ પરમધામ શ્રી ગોકુળનું જોઈને પુનઃ તે લીલા કરવાની ઈચ્છા પ્રગટ થઈ. એટલે કીર્તિજી, જશોદાજી અને કૃષ્ણ ભગવાન બાળલીલા વખતે એ વખતે ઠાકોરજીએ ત્યાં આગળ મોતી બોઈ દીધા હતા, હાર બોઈ દીધો હતો, હાર તોડી અને મોતી બોઈ દીધા હતા. એ પ્રસંગ ફરીવાર અહીંયા લે યાદ કરીને ઠાકોરજી એ જ લીલા કરે છે. સંધ્યા સમયે ખેલતા ખેલતા તુલસી ક્યારા પાસે પધાર્યા અને મણિકોઠામાં મોતીનો હાર છૂટો કરીને મોતી ક્યારામાં વાવી દીધા. લાલના શ્રીહસ્તમાં મોતીનો હાર ન જોતા માતાજીએ તે સમયે લાલને પૂછ્યું, અરે લાલ, તે મોતીનો હાર ક્યાં ખોયો? આપશ્રીએ બાલસુલભ મીઠી વાણીથી કહ્યું, તે મુક્તા બોઈ દ્યો, મોતી તો વાવી દીધા છે અને તે તતક્ષણમાં ફલિત થશે, તે આપ જોશો. એવો જવાબ લાલનનો સાંભળી પરમ દયાળ ઉપર પ્રસન્નતા અનુભવતા માતાજી મનમાં વિચારવા લાગ્યા અને સર્વ વાત શ્રી ગોપાલલાલજી પાસે નિવેદન કરી. રાત્રિના ભોજનાદિક કરીને આપ શ્રી સુખ સૈયા આનંદથી પોઢી ગયા.
પ્રાતઃકાલ થતા સત્યભામાજી ઉઠીને જ્યાં જુએ છે તો તુલસી ક્યારામાં સાચા મોતીની વેલ નીકળેલી જોવામાં આવી. એટલે કે મોતી બોઈ દઈને ઠાકોરજી આરામથી પોઢી ગયા. સત્યભામાજીને સવારે જોયું, દર્શન થયા કે આ હા હા, મોતીની તો વેલ નીકળી થઈ, મોટી થઈ ગઈ, અને પોતે આશ્ચર્યમુગ્ધ થઈ ગયા અને પોતાના અંતરમાં તે વાતની પ્રતીતિ થઈ કે લાલનની વાત સાચી ઠરી. એટલે જ્યારે પૂછ્યું તું ને માતાજીએ, સત્યભામાજીએ, કે મોતીની મોતી ક્યાં ખોઈ નાખ્યા, ત્યારે કીધું ને બોઈ દિયા છે કે કાલે તમને દેખાડીશ, એટલે સાચી ઠરી છે એવું લાગે છે. અને પોતાના અંતરમાં તે વાતની પ્રતીતિ થઈ ગઈ. સત્યભામાજી ડાળી, ફળ, ફૂલ વગેરેને વારંવાર નિહાળીને જોવા લાગ્યા. એટલે કે નજીક જઈને બધું સાચું છે કે નહીં, સાચેનું જોઈ રહી છું એવું એવી રીતે નજીક નજીકથી બધું જોવા માંડ્યા છે, ડાળીને, ફળ ને ફૂલને, કે આટલી બધી વેલ ઘડીકમાં ક્યાંથી થઈ ગઈ એક જ રાતમાં, એવા કુતૂહલથી જોવે છે. પોતાના લાલની અલૌકિક દિવ્ય લીલા જોઈને માતાજી મનમાં ઘણું જ હર્ષ પામ્યા. પોતાના અંતરમાં અતિ હરખ ઉલ્લાસ વધ્યો અને પોતાના લાલને ગોદમાં લઈ વારંવાર તે સ્વરૂપના મુખારવિંદને નિહાળી રહ્યા છે. એટલે કે સત્યભામા વહુજીએ તેડી લીધા ગોપેન્દ્રલાલજીને અને વારંવાર એ મુખારવિંદને જોવે છે, કેમ કે વાલ આવે છે કે વાત તો સાચી, જે ગઈકાલે કીધું તો એ સાચી કરી બતાવીને આટલા બધા સરસ લાંબી વેલ કરી દીધી ને આવું આવા સરસ મુક્તા ફળ વાવ્યા છે, એટલે તેડીને હવે મુખારવિંદને નિહાળી રહ્યા છે. આ પ્રસંગના સમાચાર ગોપાલલાલજી પાસે પહોંચતા આપ શ્રી સત્વર મણિકોઠા પાસે પધાર્યા અને આ અલૌકિક લીલાના દર્શન થતા મંત્રમુગ્ધ બની ગયા અને મનોમન હસી રહ્યા અને પોતાના લાલને મીઠી વાણીથી ઉપાલંભ ઠપકો દેવા લાગ્યા. અરે લાલ, તમે આ શું કરો છો? આ કલુષિત કલિકાલમાં આવી લીલા દેખાડો છો તે બરાબર નથી. હવે આજથી આવી લીલા ક્યારેય કરશો નહીં. હું જે વાયક કહું છું તે તમે બરાબર મનમાં સમજીને રાખજો. આસુરી જીવ કો મોહ હે જાય ગો. આવો મીઠો ઠપકો લાલને આપીને આપશ્રી ત્યાંથી પધાર્યા. એટલે આ તો હજી પહેલી વોર્નિંગ છે, પછી કાંઈ માનવાના નથી હજી. તોય ત્યારે ઠાકોરજી કાંઈ જવાબ નથી દેતા, ઠપકો આપ્યો, સાંભળી લીધો અને ગોપાલલાલજી ત્યાંથી પધાર્યા. કે છે કે આ કળીકાળ છે, અહીંયા આવી લીલા ન દેખાડે, કેમ કે જાજા તો આસુરી જીવ હોય ને એ મોહ પામી જશે, એને મોહ થઈ જશે, મોહ હે જાય ગો. એટલે આવી લીલા અત્યારે ન દેખાડો, કેમ કે લીલા તો જે દેખાડવાની છે ઠાકોરજીનું પ્રાગટ્ય માટે દૈવી જીવો માટે છે, ને જે લીલા દેખાડવી એ દૈવી જીવોને દેખાય એવી રીતે જ દેખાડવાની, બીજા બધાને દેખાડવા માટે નથી, એવું કહી રહ્યા છે gopallal, વારી રહ્યા છે ગોપેન્દ્રલાલને.
પણ આપ શ્રી ગોપેન્દ્ર તો કોઈની વાત ઉપર ધ્યાન ન આપતા પોતાના બાલચેષ્ટાના ચરિત્રો એક પછી એક સર્વને દેખાડતા. એવા હઠીલા લાલ પોતાના મનમાં જે ઈચ્છા થાય તે ઈચ્છા પ્રમાણે જ છેલ છબીલો ગોકુળમાં ખેલી રહ્યા છે.